નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગાંધીનગર સેક્ટર ચારની શિપિંગ પાસે બન્યો બનાવ. ગાર્ડન પાસે ગેસનો બાટલ લીકેજ હતો જેમાં આગ લાગી હતી. ત્યારબાદ ફાયર આવતા જ ગેસનો બોટલ ફાટ્યો અને ચાર ફાયર કર્મીઓ ઘાયલ થયા હતા, જેમને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં ત્રણ કર્મીઓને અમદાવાદ સિવિલ રિફર કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં મેયર મીરા પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ઉપરાંત ઘાયલ ફાયર કર્મીઓને ખબર અંતર પૂછ્યા હતા. રિફર કરાયેલા કર્મીઓની Ahmedabad civil ward number G આઠ ત્રીજો માળ સારવાર ચાલુ છે. ગાંધીનગર સિવિલથી રિફર કરી અમદાવાદ સિવિલ લઈ ગયા છે. તે કર્મચારીના નામ છે એક મહાવીરસિંહ ચૌહાણ, બીજા રંજીત ઠાકોર અને ત્રીજા વિપુલ રબારી. ગાંધીનગર સિવિલ ખાતે સારવાર લેતા કર્મચારીનું નામ ભૂપેન્દ્ર પટેલ જાણવા મળેલ છે. હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઇન.
ફાયરનો કોલ હતો, ત્યાં આગ લાગી, ત્યાં તાત્કાલિક ટીમ પહોંચી ગઈ, પણ એમના પહોંચતા ત્યાં બ્લાસ્ટ થયો અને એનાથી પાંચ યુવાનો ઘાયલ થયા છે અને અત્યારે સિવિલ હોસ્પિટલમાં એમને દાખલ કર્યા છે. ત્યાં અમે આવ્યા અને એમની ખબર અંતર પૂછી. અત્યારે સારું છે, ચિંતાનું કોઈ જ કારણ નથી. થોડું ઘણું દાઝ્યા છે પણ સારું છે.